Audio Jungle.
પ્રાંતિજ પંથકમાં ધોધમાર વરસાદ. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ પંથકમાં આજે વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ સર્જાયું હતું અને વરસાદ વરસવાનો ચાલુ થયો હતો. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામતા લોકોમાં ખુશી જોવા મળી હતી, જ્યારે ખેડૂતોમાં સારા વરસાદને પગલે ભારે ખુશી જોવા મળી હતી. Sunny Brahmbhatt, M T V News, Prantij.